તને જ્યારે નેતા બનાવે છે ને ત્યારે તારી ખાનદાનીમાં ક્યાંય વોટ ના આવે ને એવી મા જગદંબા હે ધયણીધર હે નડેશ્વરી માતા એ અંબાજી ક્યાંક મારા જિલ્લાએ મારા નેતૃત્વએ મારા ઉપર ભરોસો મૂક્યો ને એ ભરોસાને ડગવા ના દેજે અને જે દાડે એ ભરોસા હામાં ક્યાંય ખોટ આવે ને એ પહેલાં મને વાલી કરી દે એ મને સારું લાગશે પણ મારો બનાસકાંઠો કે મારા નેતૃત્વને ક્યાંય આંચ ના આવે એવી મારી ભગવાનને પણ પ્રાર્થના છે ત્યારે મારે વિશેષ નથી કહેવું બોલ સાહેબ પણ જ્યારે ગામડે ગામડે ફરું ને અને લોકો ફૂટ ને હાર પહેરાવે ને ત્યારે એમનું ઋણ મારા ઉપર છે અને ઋણ એટલે લોકસભા એટલે નાની વસ્તુ નહીં બેટીઓનો બેટીઓ ખસી જાય છે પણ એને ટિકિટ નથી મળતી અને આ બનાસકાંઠાની પ્રજાના ભરોસે ભાઈચારા ની ભાવના રાખજે આટલું કઈ વિરમુ છું જય જય ભારત ધન્યવાદ બેન હવે આપણે ઘણા બધા મિત્રો ને વિજય લેવાના છે એટલે એક નારો બોલાવું બનાસ